હળવદ તાલુકાનું એક એવું ગામ જ્યાં રાષ્ટ્રીય પક્ષી મોરની સંખ્યા વધારે છે અને ધુળકોટ ગામના લોકોનો મોર સાથે અનોખો પ્રેમ પણ છે. આ પ્રેમના કારણે ગામની વસ્તી 500 છે અને મોરની સંખ્યા 250થી 300 જેટલી છે. ખાસ વાત તો એ છે કે આ ગામમાં મોરના ચણ માટે એક ખેતર પણ છે અને વર્ષે 250 મણ ચણ મોરને નાખવામાં આવે છે. હળવદ તાલુકાના ધુળકોટ ગામનો મોર સાથે અનોખો સંબંધ છે. એક બાજુ આધુનિક યુગમાં પક્ષીઓ અને પ્રાણીઓ પ્રત્યેનું દિન પ્રતિદિન લાગણી ઘટી રહી છે, ત્યારે ધુળકોટ ગામ આખું પક્ષી પ્રેમી હોવાનું અનોખું ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું છે. 2015ની વસ્તી ગણતરી પ્રમાણે પંથકમાં 1620 રાષ્ટ્રીય પક્ષી નોંધાયા હતા, જ્યારે ધુળકોટ ગામે હાલ 250થી વધારે રાષ્ટ્રીય પક્ષી મોર સહિત કબૂતર, ચકલી, પોપટ, હોલા, કાબર, કાગડા, બગલા, બતક સહિતના 1000થી વધુ પક્ષીઓ સવાર સાંજ ચણ માટે આવે છે. ધુળકોટ ગામે દરરોજ આશરે 40થી 50 કિલો પક્ષીઓને ચણ નાખવામાં આવે છે અને આજુબાજુના ગામના સહયોગથી વર્ષે 250 મણથી વધુ ચણ ઉપયોગમાં લેવાય છે. ખાસ આ ગામની ખાસિયત છે કે રાષ્ટ્રીય પક્ષી મોરને બચાવવા માટે ગામ દ્વારા આશરે 5 વીઘાથી વધુના ખેતર ચણ માટે વાવેતરમાં કરવામાં આવે છે અને તેમાં ઉત્પાદનમાં થયેલ તમામ જણસ માત્ર ને માત્ર ચણ માટે જ ઉપયોગ કરવામાં આવે છે. આમ તાલુકાનું આ ગામ એવું છે જ્યાં મોર જોવા માટે આજુબાજુના ગામોમાંથી સવાર સાંજ લોકોની ભીડ જોવા મળે છે. ધુળકોટના ગ્રામજનો દ્વારા વન વિભાગને એક અરજ કરાઈ છે કે જેમાં તેમણે જણાવ્યું કે જો વન વિભાગ દ્વારા ફેન્સિંગ એટલે કે જાળી લગાવી આપવામાં આવે તો મોર સહિતના પક્ષીઓ આસાનીથી ચણી શકે અને તેની સુરક્ષા પણ જળવાઈ રહે તેમ છે.
હા, મારું નામ પુષ્પરાજસિંહ જાડેજા, ગામ ધુળકોટ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. અમારા ગામમાં મોરની સંખ્યા આશરે અત્યારે 250થી 300 જેવી મોરની સંખ્યા છે, જેનો ગામ લોકો દ્વારા સારી રીતે સંભાળ રાખી એની ચણથી લઈને સાર સંભાળ સુધીની બધી વ્યવસ્થા કરવામાં આવે છે. અમારા ગામના પ્રાથમિક શાળાના આચાર્ય છે જે દિગ્વિજયસિંહ જાડેજા, ખૂબ જ મોર પાછળ ખૂબ જ મહેનત કરે છે, એની સાર સંભાળ રાખે છે, ચણ દાણા ચણ આપે, વ્યવસ્થા કરી આપે છે. બીજું કે અમારા ગામમાં હજી પણ આથી અને મોરની સંખ્યા વધે, જેમ કે આપણે જામનગર જિલ્લામાં એક ગામ છે ત્યાં અભયારણ્ય સરકારશ્રી દ્વારા ચાલુ છે, એવી જ રીતે અમારા ગામમાં પણ જો કોઈ સરકારશ્રી તરફથી આવી રીતના અભયારણ્ય કે મોરની સાર સંભાળ માટે બીજું કાંઈ જે કંઈ કરી શકે એવું હોય તો હજી પણ આનાથી પણ સંખ્યા મોરની વધી શકે એવું છે.
બીજું કે અમારા આજુબાજુના ગામ જેમ કે સુરવદર છે, દેવળિયા છે, જૂના ઘાંટીલા છે, ટીકર છે, મયુરનગર છે, ત્યાં લોકો કે મહેમાન કે આ તે કે બીજા આજુબાજુથી કોઈ પધારેલા હોય તો સ્પેશિયલી અમારા ગામમાં મોર જોવા આવે છે. એવી રીતના પર્યટન સ્થળ જેવું થઈ જાય છે, કારણ કે મોરની સંખ્યા વધારે છે એના હિસાબે.
તમારું નામ?
જાડેજા પુષ્પરાજસિંહ, ધુળકોટ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
અમારા ગામમાં વિશેષ કરીને અમે રજૂઆત ઉપર કહીએ તો વડીલોને કીધેલું છે અને બહાર રહેતાને કે અમારે મોરનું અભયારણ્ય બને, કે જામનગર છે અત્યારે હાલમાં અમારા ગામમાં દેખભાળ વિશેષ તરીકે લેવામાં આવે છે, એટલે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. જો આવનારા સમયમાં રજૂઆત કરી છે અને ફળે તો અહીંયા કણે એક મોરનું અભયારણ્ય બની શકે છે.
તમારું નામ?
મારું નામ જાડેજા જયરાજસિંહ, ધુળકોટ.
ગોસ્વામી સાગરગીરી ગોસ્વામી છે. હું ધુળકોટ ગામનો જ વતની છું. અમારા ગામમાં મોરની સંખ્યા વધારે છે. કોઈ બહાર ગામથી આવ્યા હોય, કોઈ મહેમાનો આવ્યા હોય તો પણ અમારે મોર જોવા માટે બહારે આવતા હોય છે. અને કોઈ બીજા ગામથી ઘાંટીલા છે, સુરવદર છે, આમ ટીકર જતા હોય તો એ માણસો બધા મોર જોવા માટે ઊભા રહી જતા હોય છે. અમારા ગામમાં મોરની સંખ્યા વધારે છે, એના માટે ચણનું પણ વ્યવસ્થા કરવામાં આવે છે ગામ લોકો. અને મોર સાથે અમારે બહુ વધારે નાતો છે. અને પક્ષીઓ બીજા પણ પક્ષીઓ છે પણ મોર વધારે છે. મોર કારણ કે અમારે કોઈ તકલીફ થઈ હોય તો અમારે ગામ લોકો અમે એની સેવા કરીએ છીએ. કોઈ દવા હોય એ પણ લગાવવામાં આવે છે. અને અમારે વધુને વધુ મોર વધારે છે.
અને અમારા ગામ.